મેં ના સાંભળ્યું.
દમ આવી જાય કે આપણે સાંભળી જાવે.
જોરથી બૂમ પાડો ને.
એ
સંભળાયું.
હે તમે જલદી કરો ને શણગાર, ઓ બાંધવ રૂપા.
એ બનો રૂપ
હે બાઈના મહાલપ એ લાગો, ઓ બાંધવ રૂપા.
એ તો કર્યો છું
હે તમે ભલે જયા વડલા ઉપર, ઓ બાંધવ રૂપા.
બોલો બોલો
હે પેલું ભલે બાજુ વડલાનુડા, ઓ બાંધવ રૂપા.
એ હો તો કર્યો છું
હે તમે ભલે પાયા વડલાની હે, ઓ બાંધવ રૂપા.
હો મારો, હો મારો મહાદોષ મહાદેવ, ઓહો
હે કમર ભલે બાજુ જહાં બેર પાક, ઓ બાંધવ રૂપા.
તમે કરી આવો તમારી ઓહો
હે તમે કોડંગતા કોડંગતા આવો મારી પા, ઓ બાંધવ રૂપા.
હે તો કોહડંગ તો કોહડંગ તો આવો તમારી ઓહો બંધો રતના. અલ્યા ભાઈ, એ રત્ના, અલ્યા કઈ બાજુ બૂમ પાડે રતન?
આ બાજુ ભાઈ,
ઓ ભાઈ રત્ના, ઓ રત્ના ભાઈ,
આ બાજુ, આ બાજુ.
કઈ બાજુ ભાઈ? અરે ભાઈ, આમ કેમ તું લીલો પીળો દેખાય એમ લાગે?
એવું લાગ્યું
મને એવું લાગ્યું કે આમ લીલો પીળો લીલો પીળો આમ રંગ તારો બદલાતો એવું લાગે ભાઈ.
ભાઈ.
હું છે ભાઈ?
બદલાય બદલાય, પણ આજ હું થયો?
અલ્યા ભાઈ, અલ્યા હું થયું એમ તો તું પૂછે છે મને. પેલે મારી હાડણ હતી ને, મને પેલે વાલી હતી કે નહીં, એ હાડણ મારા વિયાણી હતી.
હા હા હા
હાડણ વિયાણી તો હું પાલો લેવા ગયો તો ને ભાઈ, વડલા ઉપર ચડ્યો અને વડલાનો ડાળ પાડ્યો અને હું હેઠે પડી ગયો ભાઈ.
હા હા
એ મારો ડાગો પગ હે ને મસ્કાણો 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 હોય.
મસ્કાણો ડોબા કોને
એટલે આ ભાઈ ડોબાખાને તું જોતો ગયો તો ડોબાખાને તો પણ બધા ડોબા ને ડોબા બાંધેલા હતા, એટલે મેં કીધું મારો નંબર જ ના આવ્યો ભાઈ.
ના,
નંબર ના આવ્યો એટલે તારો પુકાર પડ્યો.
ડોબાને દવાખાને જતા, માણસને દવાખાને જવાનું હતું.
અરે તું કને
માણસને
એટલે એક ભાઈને પૂછ્યું હતું કે ડોબા ખાને જાઓ તો ડોબા ખાને જ જાઓ, કઈ જાઓ?
તમે બોલી એવી ગાડી એટલે.
એવું છે તો શું કરવાનું ભાઈ?
હા,
બોલે તમે મને તો ઝપકાર મારે છે, આ ઊંઘું રહેવાય એમ નથી ભાઈ.
આપણે મશીન હે હાય રંદા મશીન કાપી નાખીએ.
એટલે ભાઈ, એટલે આવું હું ભૂંડું બોલે તું?
કઈ
એટલે કઈ એનો ઈલાજ હોય તો કર એમ કઉ છું.
ઈલાજ ઈલાજ હેઠે બે, હેઠે હેઠે બે.
કોઈ ઈલાજ હોય તો. હા, કઈ હેઠે બે હુકમ હેઠે બેહાડ એમ કઈ લઈ જા મને એમ.
અલા પણ મને દેખવા તો દે.
એટલે કઈ વેદ પાસે લઈ જા એમ કઉ છું.
અલા વેદ તો હું જોઉં પેલો, પછી વેદ પાસે લઈ જાય.
એટલે ભાઈ લે હાથ દે.
લે હેઠે બે. હેરે ભાઈ, આ જગા ઉગતી હે જગતી જગામાં બેહવું પડે.
એટલે પાછો ઉગતી ને જાગતી કેવી આવે
અલા અલા ભાઈ, અલગ અલગ જગા.
એવું છે. એટલે જાગતી લઈ જાય ને.
હેઠે બે.
હાય.
હું છે?
હા, હું દેખ. આ બાજુ.
કઈ કરે તને ને?
ના ના ના, આ બાજુ દેખ.
લે એ ભાઈ, અલે ભાઈ, ઓહો હો હો, આટલા જલ્દી કોઈ પણ મને ખબર નહીં કે મારો ભાઈ વેદ છે એમ. ખરો ભાઈ, તું તો વેદ છે. હા કે ના ભાઈ, તો મારો પગ તો હતો એના કરતા મજબૂત થઈ ગયો લાગે.
વેદ વેદ.
અરે ભાઈ,
હા હા હા
હવે આપણે પેલું દિવાળી ને એવું બધું ગયું ને,
હા હા હા.
આપણે પેલું મળવું પડે, મળવું મળવું પડે ભાઈ.
મળું પડું પડું પડું.
તે મળવું તો પડે ને.
એ સાલ મુબારક.
અરે આમ ના મનાય. આપણા લોકો કેમ કેમ મળે? ખભે ખભો મિલાવીને મળે એવું છે.
એવું.
એટલે હાલ
હા હા હા. અરે ભાઈ, એમ ના મળાય.
ભાઈ, એટલે એમ મળાવતું હશે.
ધક્કો ના મરાય. ધક્કો મારવાનો
એટલે કઈ ધક્કો મારે ભાઈ?
આપણે કાલે હતું જ નહીં એટલે મળે એવું લાગે.
એટલે ભાઈ મળવાનું એટલે મળવાનું હોય. એટલે હવે મને હાંડણ દાયરી છે, હું જવાનો છું ડેરા માથે, બરાબર?
હે ભાઈ, હાબળ હાબળ. હે રે ભાઈ, તો કાળિયો કૂતરો હે રે, કાળિયો કૂતરો હે, દેખ્યો ને ખાઈ જાય એ.
એ બાજુ ભાઈ, એટલે ભાઈ ડેરો કઈ બાજુ જશે મારે? જવા દે ભાઈ.
હાબળ હાબળ હાબળ.
એટલે કોઈના ખેતરમાં બેસી જશે તો કેવું થશે?
અલે ભલે ભલે પી જાય, પણ તારી આપી દેખ દેખ, આ રેતીના રણમાં ફસાણી કાઢવાની બડે.
તે મને વાંધો રાખ્યો તો ફસાણે તાણા શું કરે? તે મને મારું કઈ કર્યું કે આટલી ઉંમર વહી ગઈ મારે, દાંડે વળી આવી ગયો.
અલે લુગડાનું નક્કી કરી દીધું,
કોઈ દાડો તે તારા ભાઈને પૂછ્યું છે?
લુગડું નક્કી કરી દીધું.
હું લુગડું નક્કી કરી દીધું,
પેણું
લુગડું નક્કી કરી દીધું. હું કે છે આ ભાઈ?
આ દાદી તો દોડી દોડી અને કે મારે પેણું,
તે તારા એકલો રે ને ભાઈ, સંસાર મળીને રે, માને મને જવા દે ડેરા માથે.
પણ પેલી ની કાઢી નકે હું અહીંયા વિયો છું.
એવું છે એ ભાઈ.
એટલે આ બધું આને કોઈ લઈ જાય ને એમ કે ખોસ મેલ્યો છે.
હા, હા, હા.
એવું છે?
હા, હા.
સારું અજવાળું કર્યું છે. આ દે. આ તો પણ ભાઈ લે.
અચ્છા.
ફસાઈ તો કેડ બરોબર છે.
હા.
અય્યો. અરે, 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 અરે.
કેવો કાઢું ને?
કાઢવાની.
કાઢ, જોવા દે ભલે મને.
ઘેરથી.
કોણ બોલી? ના કે પાડે, ના પાડે છે.
ના પાડે. જતા રહીએ.
હું શું થાય એમ કે છે મને. એ ના પાડે ના ભાઈ, નકો રવા દે ઓડો.
અચ્છા. અય્યો.
લે ભાઈ.
શું છે?
તો ભાઈ હલતી નથી, એટલી બધી ફસાણી છે. શું કરવું છે?
નાઈ દી.
હે?
મેગી નાઈ દી.
અલ્યા ભાઈ, પેલા મૂકીને જવાતી હશે ને?
શું કરીએ?
ઘરે પૂછો, ઘરડા થશો તો આપણને રોટલો કોણ દે હે?
તમે તમે લંબા કોણ?
થોડુંક તો વિચાર. એટલે હું લંબા કો લાવું તારે લાવું, પણ હમણાં તો આનો કઈ વિચાર. લે ભાઈ, હે ને?
હા.
અને કાઢી તો હું દઉં, પણ તારે વસન દેવું પડે.
એમનો.
એટલે તું મને વસન દે તો હું તો કાઢી દઉં. જો હું કાઢું ખરો, પણ વળતી તને ન દઉં. એ વસન હોય તો હું કાઢું, બોલ.
આટલો કટેકો ના કરો.
એટલે દેખાણું તારે કઈ છે? છોકરા પકડો રખડો. અરે થોડોક કર ને. ઝાડા ખાય એમ કર ભાઈ. એ શું બધું હો ભાઈ, તું ફર એમ બોલ્યું ભાઈ.
અરે, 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 અરે.
જો, હું કાઢવાનો છું, બરાબર? પાંચ પાંચ રોટલા ખાઈને હિંદ જેવી થઈ ગઈ છે. હું મને એવું છે એટલે ભાઈ, અરે આટલો ટેકો કરતો લે, થોડોક ટેકો કરતે. લે હાલ ભાઈ, મૂકી આવો ત્યારે. એટલે ભાઈ.
આપણે હે ને.
શું છે?